પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના કોંગ્રેસ પર પ્રહાર. કોંગ્રેસ ડૂબતી નૈયા છે, તેનું અસ્તિત્વ નહીં રહે. ભાજપ ભારે બહુમતીથી જીતશે અને સિત્તેર વર્ષનું રાજ જનતાએ જોયું છે. કોંગ્રેસ સરકાર પાકિસ્તાનના ઘૂંટણીએ પડતી હતી. આતંકીઓને બિરયાની કોણે ખવડાવી? પાકિસ્તાન ઈચ્છે છે કે રાહુલ ગાંધી પ્રધાનમંત્રી બને અને કોંગ્રેસની સરકાર બેકારી, ગરીબી અને ભ્રષ્ટાચારની સરકાર રહી હોવાની વાત તેમણે કરી હતી.
કોંગ્રેસે સિત્તેર વર્ષમાં જે રાજ કર્યું એ પ્રજાએ જોયું છે. કોંગ્રેસની નીતિ રીતિ જોઈ છે. દેશ એને કારણે કેટલો પાછળ રહ્યો, દેશને કેટલી સમસ્યાઓ ઊભી થઈ, આ બધી વસ્તુ કોંગ્રેસના રાજને દેશે જોયો છે. કોંગ્રેસ જ્યારે જ્યારે આવી, બેકારી, ગરીબી, ભ્રષ્ટાચાર આ બધું કોંગ્રેસના રાજમાં ફૂલું પાલું છે. છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ સત્તા સંભાળ્યા પછી આ દેશ વિશ્વમાં પ્રતિષ્ઠિત બન્યો છે.